દાદા, હવે તમને કાંઈ ન કહો, મારી માના આમ કાંઈ ન કહો, બસ મારે તમને જાજુ કહેવાય ગયું. બ્રાહ્મણના દીકરાને પગે લાગુ, બસ નીકળો હાલો.
પણ મહેમાનને કંઈક માન સન્માન દેવાય.
તે મેં મહેમાનને કાંઈ માર્યા?
જેમ આવે વર્તન કરો હતી.
તે મારી માથે હાલી જાય તો હું તમારી માથે ન હાલી જાઉં?
એમ કોકની માથે હાલી જવાય? તો ઘૂસતાવી નાખશે.
નહીં. એ મારા બાપના ઘરે મને કોણ ખૂંચતાઈ નાખે?
હે, ગમે ઘૂસતાવી નાખે, અત્યારે ઘેરે ઘેરે છે.
હા.
હે?
હા, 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 ઘેરે ઘેરે આવા છે જો બાપુ જેવા તમારે. હાલો.
કેસ કોઈ દી?
કોઈ દી નહીં કહો બસ, કોઈ દી નહીં કહો બસ.
પછી કોથરો.
બે બે દીકરા ઓ. ભાઈ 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 દાદા,
કોકના ગીત ગવાય?
તે ભજન મેં તો ગાયું, મેં ક્યાં મને માર્યો એટલે મેં ગાયું. હાલો તો હવે કાંઈ ન કહો, મારી માને આમ ન કહો.
નકર કોથરો યાદ છે ને?
હા, હવે ન બોલો બસ, મારી માને આમ ન બોલો. હવે વ્યા જાવ અહીંથી.
કોથરો તારો દીકરો આમ જો ફૂકાઈ ગયો છે બાપ.
એ તો પલ્લી ગયો તો ને કોસલાઈ ગયો તો.
નવો કોથરો નથી કે?
દાદા, તમારે બીજી વાત નથી કરી, હવે તમે નીકળો હાલો.
બાકી કાંઈ કેતો ને બાકી આ અહીંયા જ ઊભું.
તો મારે યાર ઊભો, તમારે આમ જ ઊભો.
તો ઊભા રહ્યો.
હે? દાદા, હવે વ્યાજ આવો મારા બાપા, આમ જો તમને મારા આમ બસ હવે વ્યાજ આવો, વ્યાજ આવો અહીંથી.
એમ નહીં,
બાપુને હું કીધું, બાપુ એટલા ટાંડર થઈ ગયા.
એટલે અમને એવી ખબર નથી કે પોકરણગઢમાં તમારા બાપુ ની બાવળિયા વાટી ગયા.
શેની? તો અમને થોડીક વાટી ગયા, તો અમને થોડી ખબર હતી કે વાઢેલા બાવળી હમારા થઈને તમે એવો સોય.
વાવી ગયા.
બાપુ કેદી વાટી આવી છે, મારી તો ખબર નથી મને. ઉનાળામાં કે છે એ અમે નહીં હોય, કોઈ બીજા આવી ગયો મજૂર. મારા બાપુને જજરી આવી ગયા.
તમારે કઈ પોકરણગઢમાં કઈ વેરા?
દાદા, પોકરણગઢનું નામ લેવાય નહીં તમારે. પોકરણગઢમાં મારા બાપુને, પટિયાર બાપુને બહ બહાટી બોલે, બહ બહાટી. વી વી વરથા વેરને ડોહને બાવી વરથા બોલા લે.
બહુ તમારે લાંબુ વેરાયેલું.
અરે લાંબુ એટલે હીજે સમાધાન નથી થયું.
તારા કેટલા થઈ વાત કરીને?
મારાથી 18. કેમ?
તો 2 વરસ.
2 વરસ બાપુ ખાઈ ગયા મારા.
એમ?
હા.
જો પ્રધાનજી.
ક્યાં જાવ છો પ્રધાનજી કરી?
તમે અહીંયા આવો.
શું?
બાપુ એને આપને
બાપુ એને?
બાપુ એને આપને કઈ જામશે નહીં.
તો મારી એને હવે નહીં જામે, હું હવે માર ખાઈ શકું એમ નથી.
અરે તમારી હારે મને દેશી પડી ગયું એટલે મારે તમને વાત કરાય.
અરે દાદા, એક ને બે ઠપકારો ને.
લગ્ન થઈ ગયા?
કોના?
તમારા.
તે થઈ જાય ને ભાઈ, અમે ગરીબ માણસ, અમારા લગ્ન નો થાય કે તમારા જવાના પૈસા વાળા ન થાય?
લગ્ન થઈ ગયા તો તમારો દીકરો બૈરું હોય છે ને?
બૈરું તો હોય ને ભાઈ, લગ્ન થયા બૈરું ન હોય?
બૈરું હોત છે.
હા.
તો તમારા દીકરા છોકરા એ છે.
છોકરા હોત છે? કેટલાક છે?
તમારે કોઈ થોડું હોય, અમારે ગરીબ માણાને. મારે તો 10-12 છે, છ દીકરા ને છ દીકરીઓ. અમારા નાના માણાને કેટલા હોય ભાઈ?
તો પૈસા પૈસા વાળા કેટલા છે?
શું? પૈસા વાળાને મારે પૂછવું પડે. પૈસા વાળાને કીધું હું ગયો જ નથી કોઈ દી.
બધાની રાશિ એક હરખી જાય છે ને?
અમારે હા, બધા રાશિ એક નહીં, બધાને બાલ મંદિરમાં બેહાડી દીધા હતા.
હે?
એક ટાબરિયો ઘીરે હે ને એનકો. હા હા, એ કરી ઘીરે રાખ્યો.
એમ નહીં તો તમે એટલું કમાવશો તો ફી કેટલી છે?
અમે ફી ને, અમે તો સરકારીમાં ભણાવી ભાઈ, અમે થોડા પ્રાઇવેટમાં ભણાવી શકી.
તો બધા સેલિબ્રિટી?
હે?
બધા સેલિબ્રિટી છે ને?
મારા છોકરા સેલિબ્રિટી એમ, બધા સેલી ક્વોલિટી, એકેય સેલિબ્રિટી નથી.
એમ?
હા.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
શેની?
બાપુને વાત કરો.
શેની?
કે હવે દાદા અંદર આવવાની રજા માગે.
તોય જવું છે?
તોય જાવું છે.
હા તો જાવ ને, મારા બાપનું હું જાય, જાવ ને, ખબર પડે.
પાછું અંદર અવાજ નાખો એટલે આવી જાય.
આવો તમ તારા બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થાવ તો આવો. બ્રાહ્મણના દીકરા હાટુથી ભલે મારે માર ખાવો પડે, પણ એક વાર લઈ જવા આયા ને પાછા. કમોન બાપુ, કમોન, કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું સટકું સીડ્યું આને. પણ લે મને શું છે, દાદા પાછા આવ્યા, પણ લે નથી રે ઓય, રાખી લીધો બીજો કોઈ ખબર પડે તમારી. માણા દેખીને ચોટી પીડા હોય, મહેમાન આવે તેથી વાલ પર વાલ કરવાનો હોય. બાવરિયા બીજા વાટી આવ્યા, નામ આપણું આવ્યું.
અરે મહારાજ.
હું છે તારે? બાવરિયા વાટીને આવ્યા.
અરે મહારાજ, આજે પ્રણામ છે આપણા શરણમાં જા ભૂદેવના.
અરે ભૂદેવના શરણમાં પઢિયાર પણ નમણું કરે છે, કહો ભૂદેવ.
અરે મહારાજ, આજ વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મટી વેવાઈ બની જાઓ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે રાજવી.
ઓય ભૂદેવ, કદાચ આજ વેર શેની વાત કરતા હોય, ઉપર આકાશ, નીચે ધરતી, પઢિયાર નામ છે ભૂદેવ. જે માર્ગે આજ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલચ આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, આજ દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. જો છતાં આમ નહીં માનો નહીં તો ગુરુદેવ અહીંયા હત્યા કરશે. એ હત્યાનો ભાવ આપણે નગરીમાં રે માટે શ્રીફળ સ્વીકારું ન સ્વીકારું તમારી ઈચ્છાની વાત છે.
નહીં ભૂદેવ, કે આજ બ્રાહ્મણનું સંતાન છે એટલા માટે આજ પઢિયાર લાચાર છે, પણ ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એ બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. આર વીરા પ્રધાન.
એ દિલપા, એ કોણ સાવી દે, મારું વ્યૂ જવું. કામન રોડ સુધી મૂકી જાવ કાલો.
રાજમાંથી રાજકુમારને બોલાવો.
કોણ કોણ બોલાવે? હું થોડો તમારો પ્રધાન હોઉં. શું છે? પણ હું શું?
રાજમાંથી રાજકુમારને બોલાવો.
600 રૂપિયા થાય. બોલાવી દો, મફતમાં બોલાવી દો, મફતમાં, મફતમાં. બોલાવું છું તો બોલાવી દો. હાલ હાલ હાલ, બે જાઓ માં.
ક્યાં?
બે જાઓ માં.
પણ ક્યાં પણ?
બે જાઓ માં.
કે બેહી જાઓ. ક્યાં?
બે જાઓ માં.
નથી બેહવું.
તો ઉભા રહ્યો. ગૌખર હું તો કેવી ગંધ આવે.
સાફ કરો પેલા.
હું સિંહાસન સાફ જ છે.
સિંહાસન. તું કસરા કેદી કર્યા હતા?
હમણાં દિવાળી જ કર્યા. ધોતિયા કરતા સારું છે ન્યા.
એમાં ને ધોતિયાને શું લેવા દેવાય છે?
પણ એના કરતા સારું બેહી જવાય એમ.
સાફ કરો જાઓ.
એમાં શું હોય? પામણી હાય બેવડું દાબ્યું ને. હે, ત્યાં થોડું નેપટી તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય. આમ કરો એટલે પાટલો સાફ. આ ભલે ને બગડે. સાનમુના બેસજો, ક્યાંય કાકા કોરા કરતા નહીં અને ધૂળ ખાતા નહીં. ઓલું સાફ કરીને, ઓલું સાફ કરીને.
આ તો કે એમને બે કે તમારે રજાઈ પાથરવી પડે.
રજાઈ આ છે, રજાઈ પાથરી દઉં. આ રજાઈ જેવું છે જો રજાઈ. વાહ, હું જાનમાં આવું ને બધું માગીશ પછી કેતા ને.
કાંઈ નો ઘટે, આવો એકવાર.
હા, તમે જો ને, આવું જ છે જાનમાં.
પછી આવવા ત્યાં જાઓ, લખણ ન કરતા ત્યાં કઈ.
તમારે કેમ લેસ ચોટે આજ? બાવરિયા વાટીને ગયા. અરે મારા બાપ, હું જાનવર કે લખણ કરે.